ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માં મોગલ, જય દ્વારકાધીશ. તો ફરી નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો આપણે પહોંચી ગયા હતા આજે ટેમ્પોડી. ટેમ્પોડી મારવાડીની હોટલે આપણે સૂતા હતા, ત્યાંથી આપણે હવે નીકળીએ છીએ. જો આ મારવાડીની હોટલ છે, આ એનું પાર્કિંગ છે. ટેમ્પોની ટેમ્પોની પહેલાં પાંચસો મીટર કે એક કિલોમીટર છે. પાર્કિંગ એ જબરજસ્ત મોટું છે. હવે આપણે અહીંથી નીકળીશું પંઢરપુર થઈને. તો ફાઇનલી આપણે જો હવે ચા પાણી નાસ્તો કરીને હવે આપણે નીકળી ગયા છે. હવે આપણે ટેમ્પોનીથી મારશું ખાલી સાઈડ, પછી આગળ જઈને પછી આપણે ડ્રાઈવર સાઈડ મારીને પંઢરપુર થઈને ત્યાંથી આપણે હાલવાનું છે. આજે હાઈવેની બાજુમાં હોટલ છે. જો આપણે હાઈવે ઉપર ચડી ગયા છે. જો આપણે ટેમ્પુણી હાઈવે ઉપર પહોંચી ગયા છે. આપણે ટેમ્પુણીથી એક કિલોમીટર છે. જો અહીંથી આપણે ખાલી સાઈડ મારવાની છે. આ ટેલર જાય ને એની પાછળ આપણે જવાનું છે. સીધે સીધા જાઓ તો ટેમ્પુણી ગામમાં જવાય. અને આ છે પૂના સોલાપુર હાઈવે. તો ફાઇનલી આપણે જો સોલાપુર વાળો હાઈવે ચડી ગયા છે. હવે આપણે આગળ જઈને હવે ડ્રાઈવર સાઈડ મારશું આપણે આગળ જઈને. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે પંઢરપુર જસ સાંગોલા થઈને વિજાપુર નીકળવાનું છે.
જો આ હાઈવે છે, સોલાપુર પુના હાઈવે, ટેમ્બુણીથી આપણે ચડ્યા છે. તો ફાઇનલી આપણે જે બ્રિજ ઉતરીને આપણે ડ્રાઈવર સાઈડ મારવાની છે એ આપણે પહોંચી ગયા છે. હવે આપણે મારવાની છે અહીંથી ડ્રાઈવર સાઈડ. જો આ બ્રિજ આવે ને ત્યાંથી આપણે મારવાની છે ડ્રાઈવર સાઈડ. બોર્ડ મારેલું જ છે કે પંઢરપુર માહોલ જવું હોય તો સીધે સીધા સોલાપુર માહોલ. આપણે જો અહીં બોર્ડ મારેલું છે પંઢરપુરનું. પંઢરપુર, ઝલકી, વિજાપુર, મંગલવેડા. બ્રિજ નથી આપણે ડ્રાઈવર સાઈડ મારી છે. પંઢરપુર થાય અહીંથી ચાલીસ કિલોમીટર, મંગલવેડા સડસઠ, વિજાપુર એકસો ને પચાસ કિલોમીટર. તો આવો રસ્તો રહેશે અહીંયા, સિંગલ પટ્ટી રોડ. તો ચાલો મળીએ આગળ. તો ફાઇનલી આપણે પંઢરપુર ડ્રાઈવર સાઈડ બાયપાસમાં મારીને જો પંઢરપુર બાયપાસમાં આપણે હાલીએ છે. આ પંઢરપુર બાયપાસ છે. તો આપણે પંઢરપુર બાયપાસમાં છીએ. જો રસ્તો કેવો છે તમે જોવો પંઢરપુર બાયપાસનો, એટલો ખતરનાક ખરાબ છે ને એટલે વાત કરો માં તમે. જો આ રસ્તો છે, જો.
એવા ખાડા છે આમ જોવો તમે. આ હતો આપણો પંઢરપુર બાયપાસ. ગજબનો રસ્તો છે ભાઈ પંઢરપુર બાયપાસ હો રોડ. હવે બાયપાસ પૂરો થવાની તૈયારીમાં છે અહીંયા આગળ. તો ફાઇનલી વાગી ગયા છે આપણે સાડા ત્રણ. તો આપણે વિજાપુર બાયપાસમાં છીએ. આપણે આવ્યા પંઢરપુર, મંગલવેડા થઈને આવ્યા આપણે. હવે જો વિજાપુર અહીંથી છે ચાર કિલોમીટર છે. આ વિજાપુર બાયપાસ છે. તો ફાઇનલી આપણે વિજાપુર પાર કરીને, ટોલ નાકું પાર કરીને આપણે હોસ્પેટ રોડ ચડ્યા છે. તો આગળ જતા જો એક્સિડન્ટ થયું છે, તમને એક્સિડન્ટ બતાવું છું. જો આગળ કેવું એક્સિડન્ટ થયું છે ફોર વ્હીલર ને ખટારાનું. જો આ ખટારાનું આડું છે, ખાલી ખટારો પલટી મારી ગયેલો લાગે. મેં કીધું ખટારાનું ફોર વ્હીલનું એક્સિડન્ટ થયેલું છે, મને એમ હતું. નવી નવી કેચીસ પલટી મારી ગઈ, બોલો.
નવી નવી ચેસી પલટી મારી જો, હાવ નવી હો. આ બધા એની હાર્યા છે, જો આ બધા ઊભા છે. તો ફાઇનલી આપણે જો વાગી ગયા છે ચાર. તો વિજાપુર વટીને આપણે મારવાડીની હોટલ ઊભા છે ચા પીવા. એનું પાર્કિંગ છે, એક્ઝેક્ટ હાઈવેની બાજુમાં જ છે, રામદેવ રાજસ્થાની ધાબા. આ આપણી ગાડી પડી છે, આપણે અહીંયા ઊભા છે. તો આપણે પછી ચા પીવા જઈએ છીએ. તો ફાઇનલી આપણે ચા પાણી પીને આપણે ગાડીમાં વી આવ્યા છે અને હવે આપણે નીકળવાનું છે પાછું હોસ્પેટ તરફ. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. જો હાઈવેની બાજુમાં જ એક્ઝેક્ટ હોટલ છે, રામદેવ રાજસ્થાની ધાબા. આ અન્નાભાઈ ઉભા રહ્યા છે ટાયર બાયર ચેક કરવા. હાઈવેની બાજુમાં તો હોટલ છે આવડી આ. તો ફાઇનલી આપણે જો ધીરે ધીરે હવે આપણે આપણી મંજિલ તરફ નીકળી ગયા છે. હવે આપણે હોસ્પેટ તરફ અહીંથી નીકળી ગયા છે. હવે પાછળ ગાડીઓ નથી આવતી ને, ધ્યાન રાખવું પડે પાછું. જોવા તો આપણે હાઈવે ચડી ગયા છે. હવે વાતાવરણ બહુ સારું છે.
તો ફાઇનલી આપણે જો હનીગુંડા વટી ગયા છે. ટ્રાફિક વાળાએ કેવું વાજરું જોવો. જો પોલીસની કાર પડી એમ લાગે છે. તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે રાતના સાત અને આપણે પહોંચી ગયા છે ભારતના પંપે. હનીગુંડા પહેલા ભારતના પંપે સીએનજી ગેસ પુરાવાનો છે, એટલે આપણે હનીગુંડા પહેલા છે આપણો પંપ. જો સામે આપણી ગાડીનો ગેસ પુરાય છે. જો આ આપણી ગાડી છે અને આ પંપ છે ભારતનો, હાઈવેની બાજુમાં જ છે. જો આપણે સીએનજી ગેસ પુરાય છે. કેટલો ગેસ આવ્યો છે અત્યારે સુધીમાં આવ્યો છે છત્રીસ કિલો ગેસ. આ ભાઈ ગેસ પૂરે છે, આ ભાઈ બંધ સાડત્રીસ કિલો ચાલુ જ છે હજી. આ ઓફિસ છે. તો ફાઇનલી આપણે ગેસ પુરાઈ લીધો છે, પચાસ કિલો એટલો ગેસ આવ્યો છે આપણે. હવે આપણે નીકળીએ છે. તો ફાઇનલી આપણે ગેસ બેસ ફૂલ કરાવીને પાછા આપણે હાઈવે ચડી ગયા છે. હવે આપણે હનીગુડ્ડાથી હોસ્પેટ હોસ્પેટ હાઈવે પર ચડશું. હનીગુડ્ડામાં આવો એટલે જો ડાયવર્ઝન છે આપણું આ.
ટેલરિયું જાય છે જેસીબી ભરીને હિટાચી. આ ડાયવર્ઝન છે, બ્રિજનું કામ ચાલુ છે અહીંયા ઘરની ગુંડામાં. જો આ ડાયવર્ઝન છે, અહીંયા બ્રિજનું કામ ચાલુ છે. જો મોટો ખાડો કર્યો ને એમાં. આ હોસ્પિટલ છે. તો ફાઇનલી આપણે જોવો આજે આ હોટલ રોકાવાનું છે. ચિત્રદુર્ગા પહેલાં મારવાડીની હોટલ છે ને આપણે રોકાવાનું છે આજે. આ એનું પાર્કિંગ છે. તો ફાઇનલી રાતના વાગી ગયા છે અગિયાર. તો હવે આપણે અહીંયા સૂઈ જવાનું છે. તો મળીએ સવારમાં નવા બ્લોકમાં, ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર એન્ડ ફોલો કરજો.